રાજકોટ બોગસ દસ્તાવેજ રજૂ કરીને લોન લેવાના કૌભાંડમાં તપાસ તેજ કરાઈ છે. મિન્ટી ફિન્સર્વ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અઠ્યાવીસ લોકોએ આ ચાર પોઈન્ટ તેર કરોડનું કૌભાંડ આચર્યું. એલિજિબલ ન હોવા છતાં ડોક્યુમેન્ટનો ઉપયોગ કરીને લોન આપવામાં આવી. અઠ્યાવીસ શખ્સો સામે કાવતરું, છેતરપિંડી, વિશ્વાસઘાતની કલમ હેઠળ આ ગુનો નોંધાયો છે. કંપનીના લીગલ મેનેજરે સમગ્ર મામલે ફરિયાદ નોંધાવી છે.
રાજકોટમાં વધુ એક બોગસ કૌભાંડ છે તે સામે આવ્યું છે. બોગસ દસ્તાવેજો છે તે રજૂ કરીને લોન મેળવવામાં આવી હતી અને ત્યારબાદ કૌભાંડ છે તે આચરવામાં આવ્યું છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. જે સંસ્થા છે મિન્ટીફી ફિન સર્વે પ્રાઇવેટ લિમિટેડ, આ સંસ્થા છે તેમાં આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. અલગ અલગ અઠ્યાવીસ જેટલા લોકો વિરુદ્ધ છે તે ફરિયાદ નોંધાઈ છે. કંપનીના લીગલ મેનેજર દ્વારા આ ફરિયાદ છે તે નોંધાવવામાં આવી છે. રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર જે આ જે પેઢી છે, જે આ કંપનીની ઓફિસ છે આવી છે, ત્યાં આ પ્રકારનું બોગસ જે દસ્તાવેજો છે તે રજૂ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ લોન મેળવવામાં આવી હતી. સમગ્ર મામલે પોલીસ દ્વારા, યુનિવર્સિટી પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે, પરંતુ જે પ્રકારે કૌભાંડ સામે આવ્યું છે તેને લઈને અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. અગાઉ પણ રાજકોટમાં આ પ્રકારના કૌભાંડો છે તે સામે આવી ચૂક્યા છે. એવામાં વધુ એક વખત આ પ્રકારે બોગસ દસ્તાવેજો છે તે રજૂ કરીને લોન મેળવવામાં આવી છે. અલગ અલગ પેઢીઓ બનાવવામાં આવી હતી અને ત્યારબાદ તેમાંથી પૈસા છે તે મેળવવામાં આવ્યા હતા. સમગ્ર મામલે યુનિવર્સિટી પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ રાજ્યવ્યાપી આ કૌભાંડ છે અને અલગ અલગ અઠ્યાવીસ જેટલા આરોપીઓ વિરુદ્ધ આ ફરિયાદ નોંધાઈ છે, ત્યારે પોલીસ દ્વારા હવે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે પણ જોવાનું રહેશે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સુંદરવા.